થોડાક દિવસ અગાઉ સંસ્કારી નગરી વડોદરામાંથી ગુજરાત અને વડોદરાને હચમચાવી દે તે પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં સ્કૂલના પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓ જે બોટિંગ કરી રહ્યા હતા તે દરમિયાન બોટ તળાવની વચ્ચે પલટી ખાઈ જતાની સાથે 12 જેટલા માસૂમ બાળકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યા હતા અને 2 શિક્ષકોનો પણ સમાવેશ થાય છે. આમ 14 લોકોએ પોતાનો જીવ છે તે તંત્રની બેદરકારીના પગલે ગુમાવ્યા હતા. જોકે આને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા. તકેદારી રાખવામાં આવશે, સાવચેતી દાખવવામાં આવશે, તેને લઈને તંત્ર સજાગ છે એવી મોટી મોટી વાતો કરવામાં આવી રહી હતી. ત્યારે પોરબંદરના માધવપુર બીચ પાસેનો એક વિડીયો સામે આવ્યો છે અને આ વડોદરામાં જ્યાં દુર્ઘટના બની હતી ત્યાંથી જ આ વિદ્યાર્થીઓ છે પ્રવાસ અર્થે દરિયા કિનારે આવ્યા છે. આ વિડીયો છે તે ખૂબ જ ભયાવહ છે, કેમ કે આમાં સ્પષ્ટ બેદરકારી દેખાઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા ગુજરાતને હચમચાવતી મોરબી દુર્ઘટના સામે આવી હતી, જેમાં 135 લોકોના મોત નીપજ્યા હતા, જેમાં 55થી વધુ નાના ભૂલકાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ તાજેતરમાં જ વડોદરા ખાતે હરણી દુર્ઘટના સામે આવી હતી, જેમાં તળાવમાં બોટિંગ કરતા દરમિયાન 12 જેટલા માસૂમ બાળકો અને 2 શિક્ષકો સહિત 14 લોકોના મોત નીપજ્યા હતા. આને લઈને તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા હતા, આક્ષેપો થયા હતા અને તંત્રની બેદરકારી પણ સામે આવી હતી. જ્યારે વારંવાર આ પ્રકારની બેદરકારી થતી હોય, ભૂલ થતી હોય તો આપણને બોધપાઠ લેવાની જરૂરિયાત છે. પરંતુ આ ઘટના જાણે કે હવે ગંભીર જ ના હોય તે પ્રકારે સ્કૂલ સંચાલકો વર્તી રહ્યા છે. ત્યારે પોરબંદરના માધવપુર બીચમાંથી વધુ એક વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો ઉતારવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો પાદરા ખાતે આવેલી સાદરા પ્રાથમિક શાળાના આ વિદ્યાર્થીઓ છે તે પ્રવાસ અર્થે પોરબંદર માધવપુર બીચ પર રમી રહ્યા હતા, પરંતુ જેમાં સ્પષ્ટ બેદરકારી શિક્ષકોની દેખાઈ રહી છે કે કોઈ પણ પ્રકારનું લાઈફ જેકેટ કે કોઈ સુવિધા છે તેમને પૂરી પાડવામાં આવી નહોતી. હવે નાના બાળકો છે તેઓ તો દરિયામાં રમી રહ્યા હતા, તેમને શું ખબર કે આ દરિયો છે જ્યારે તે ઉફાન ઉપર હોય છે ત્યારે કેવો રૂપ ધારણ કરે છે.
આ ક્યાં ગામનો છે પ્રવાસ? સાદડા. સાદડા તાલુકો જિલ્લો? હે સાહેબ, તાલુકો જિલ્લો તમારો? તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. પાદરા.
આને જ લઈને ત્યાં હાજર એક જાગૃત નાગરિકે આ વિડીયો ઉતાર્યો હતો ને જેમાં પ્રશ્ન શિક્ષકોને કરવામાં આવ્યા હતો. જોકે શિક્ષકોએ તો પ્રશ્નનો જવાબ આપવાનું ટાળ્યું હતું. જોકે ત્યાં હાજર વિદ્યાર્થીએ કહ્યું હતું કે તેઓ સાદરા પ્રાથમિક શાળામાંથી આવ્યા છે. જોકે આ હરણી બોટ દુર્ઘટના મામલો જે વડોદરામાંથી સામે આવ્યો હતો તેને લઈને શિક્ષણ વિભાગ પણ કડક થયું હતું, પરંતુ 2 દિવસના કડક વલણ બાદ ફરી જૈસે થે જેવી સ્થિતિ છે આ વિડીયો ઉપરથી સાબિત થઈ રહી છે. હવે આ વિડીયોમાં કેટલી સત્યતા છે અને જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને હવે પ્રશાસન કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને આવા શિક્ષકોને, આવા સંચાલકો જે આ પ્રકારના પ્રવાસોમાં બાળકોને જીવના જોખમમાં મૂકતા હોય છે તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.